સાબરકાંઠા સાંસદ બેઠક ઉપર ભાજપના શુભનાબેન બારૈયાનો એક પોઈન્ટ પાંચ લાખ કરતા વધુ મતોથી ભવ્ય વિજય થયો છે જેના પગલે જિલ્લાના કાર્યકરોમાં ખુશીનો માહોલ છે ત્યારે આજે મોડાસા એમએલએ અને રાજ્યમંત્રી ભીખુસિંહ પરમારના ગાજણ ખાતેના કાર્યાલય ખાતે સ્વાગત સમારોહ યોજાયો હતો જેમાં મંત્રી અને કાર્યકરોએ શુભનાબેન બારૈયાનું ફૂલહાર અને સાફો પહેરાવી સ્વાગત આપી અભિનંદન પાઠવ્યા હતા આ પ્રસંગે બોલતા શુભનાબેને રોજગારી શિક્ષણ અને સિંચાઈ કામોને પ્રાથમિકતા આપવાનું જણાવ્યું હતું આ પ્રસંગે હિંમતનગર એમએલએ વીડી ઝાલા પણ ઉપસ્થિત રહ્યા હતા ભારે પડકારો વચ્ચે પણ અમે આજે ભારે બહુમતીથી જીતીને આવ્યા છીએ માન્ય મંત્રી સાહેબ માન્ય ઝાલા સાહેબ સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાએ રાત દિવસ ખૂબ મહેનત કરીને મને વિજેતા બનાવવામાં જે એમનો ખૂબ મોટો ફાળો આપ્યો છે એ બદલ સૌનો હું ખૂબ ખૂબ આભાર માનું છું આગામી સમયમાં માન્ય વડાપ્રધાન શ્રી મોદી સાહેબના નેતૃત્વમાં માન્ય અમિતભાઈ શાહ સાહેબની ભારતીય જનતા પાર્ટીની જે નેતૃત્વની સરકાર કેન્દ્રમાં બની રહી છે એમાં અમને કામ કરવાનો મોકો મળશે વિકાસના કાર્યો કરીશું સૌ સાથે મળીને જનતાની સેવા કરીશું હું સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું મારું પ્રાધાન્ય હશે કે પહેલાં તો હું રોજગારીને પ્રાધાન્ય આપીશ સિંચાઈ અને શિક્ષણમાં પણ મારું હું એમને પ્રાધાન્ય આપીશ ભારતીય જનતા પાર્ટી દ્વારા સાબરકોઠા લોકસભાના ઉમેદવાર તરીકે બેન શોભનાબેનની પસંદગી કરવામાં આવી ત્યાર પછી આમ તો થોડા ઘણા સમીકરણો બદલાયા હોય એવું લાગતું હતું પરંતુ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ જમીન સાથે જોડાયેલા છે આ પાર્ટીમાં શિસ્તને વધારે મહત્ત્વ આપવામાં આવે છે અને એ રીતે તમામ કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીના કામે લાગ્યા બેન શોભરાબેનને જે આટલી સરસાઈથી જીતશે એવો અંદાજ નહોતો છતાં પણ અમારા ધારવા કરતો ખૂબ સારા મતોથી બેન જીત્યા છે અને જ્યારે બેન માટે કાર્યકર્તાઓ અને અમારા પદાધિકારીઓ જે મહેનત કરી છે એ બદલ આ વિસ્તારના ધારાસભ્ય તરીકે એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું